જય શ્રી કૃષ્ણ મિત્રો. શું ક્યારેય તમને લાગ્યું છે કે ભગવાન તમારા સાથે ન્યાય નથી કરતા? દુઃખ, મુશ્કેલી અને ગુમાવટ પછી પણ આશા કેમ રાખવી? તો આજે સાંભળો એવી વાર્તા જે તમને શીખવશે કે ભગવાન જે કરે એ તમારા સારા માટે જ કરે છે. એક સમયે એક ગામમાં હરિદાસ નામનો એક ગરીબ પરંતુ ભક્તિમાં ભરેલો ખેડૂત રહેતો હતો. તે રોજ ભલે કામે જતો, ભગવાનની ભક્તિ કરતો અને જે થાય તે સારા માટે થાય છે એ મંત્રનું પાલન કરતો. પણ લોકો હસી પડતા, કહેતા કે ભગવાન શું કરશે તારા માટે? એક દિવસ વરસાદ આવ્યો જ નહીં, આખું ખેતર બળીને ખાખ. હરિદાસને કાંઈ મળ્યું નહીં. પત્ની બોલી, હવે પણ તું કહેશ કે જે થાય તે સારા માટે થાય છે? હરિદાસ શાંતિથી બોલ્યો, હા, ભગવાન માટે શ્રદ્ધા રાખવી પડે. આ વર્ષે દુષ્કાળને લીધે ગામના ઘણા લોકો શહેર જવા લાગ્યા. હરિદાસને પણ ગયું. ત્યાં એક મોટા શેઠની મિલમાં નોકરી મળી. પણ ત્યાં પણ તકલીફો હતી. ઓછી મહેનતાણું, વધુ કામ. એક દિવસ શેઠે પૂછ્યું, તને તકલીફ નથી થાય? હરિદાસે કહ્યું, ભગવાન જે કરે તે સારા માટે કરે. શેઠ ખુશ થયો અને કહ્યું, એવી શ્રદ્ધા આજે કંઈક જુદી છે. એક દિવસ શેઠના પુત્રને અકસ્માત થયો. બધા ભયભીત થયા. હરિદાસ પાસે જતો અને કહ્યું, પ્રભુની ઈચ્છા હોય તો એ ઠીક થઈ જશે. ત્યાંથી દસ દિવસમાં છોકરો સ્વસ્થ થયો. શેઠ એટલો આભારી થયો કે હરિદાસને પોતાની જ મિલમાં મેનેજર બનાવ્યો. હરિદાસ આજે ઘરમાં પૈસા પણ લાવતો હતો અને માન પણ. પાંચ વર્ષ બાદ હરિદાસનો પુત્ર ગંભીર બીમાર પડ્યો. દવાઓ લઈ પણ ફાયદો ન થયો. દરેક જણ તું જ ચિંતા કરતા. પણ હરિદાસ સવારે ભગવાનને ઓનલી એક વાત કહેતો, જે થાય તે તમારું ઈચ્છિત છે. છેલ્લે પુત્ર બચી ગયો. ડોક્ટર કહે, તમારું મનોબળ બાળકને જીવતા રાખ્યું. પાંચ વર્ષ બાદ હરિદાસનો પુત્ર ગંભીર બીમાર પડ્યો. દવાઓ લઈ પણ ફાયદો ન થયો. દરેક જણ તું જ ચિંતા કરતા. પણ હરિદાસ સવારે ભગવાનને ઓનલી એક વાત કહેતો, જે થાય તે તમારું ઈચ્છિત છે. છેલ્લે પુત્ર બચી ગયો. ડોક્ટર કહે, તમારું મનોબળ બાળકને જીવતા રાખ્યું. સમય પછી ગામમાં પરત ફરેલા હરિદાસ આજે ભક્તિના માર્ગે લોકો માટે પ્રેરણા બની ચૂક્યો હતો. લોકોએ પૂછ્યું, તમે આટલી તકલીફમાં પણ કેમ ન ડગ્યા? હરિદાસ હળવે હસીને બોલ્યો, ભગવાન જે કરે તે આપણા ભવિષ્ય માટે જ હોય છે. આપણે એ સમજી શકતા નથી, પણ સમય પછી એ સાચું સાબિત થાય છે. આજથી આપ પણ જીવનમાં કેવી પણ સ્થિતિ હોય, શાંતિથી બોલો, ભગવાન જે કરે તે સારું કરે છે. કમેન્ટમાં લખો, જય શ્રી કૃષ્ણ, અને શરૂ કરો ભગવાન પર શ્રદ્ધા સાથે એક નવી જિંદગી. હરિદાસ હવે માત્ર એક માણસ નહીં, પણ એક આશાનો સ્તંભ બની ચૂક્યો હતો. ગામમાં કોઈ દુઃખી હોય તો સીધો હરિદાસ પાસે જતો. એક સ્ત્રી રડતી આવી, મારા પતિને કારાવાસ થયો છે, ખોટા આરોપમાં. હરિદાસે કહેલું એ જ મંત્ર આપ્યું, ભગવાન જે કરે તે સારા માટે કરે છે, એમાં પણ ક્યાંક ભલાઈ છુપાયેલી હશે. એક મહિનો પછી જ હકીકત બહાર આવી, સ્ત્રીનો પતિ નિર્દોષ સાબિત થયો. આખું ગામ ફરી હરિદાસની આંખે શ્રદ્ધા જોવા લાગ્યું. એક રાતે હરિદાસ સ્વપ્નમાં ભગવાનને મળ્યો. ભગવાન પૂછે છે, તારા જીવનમાં મેં તને કેટલા દુઃખ આપ્યા તો પણ તું મારી ભક્તિ છોડ્યા નહીં, શા માટે? હરિદાસ બોલ્યો, મારા મનથી વધારે તમારું ઈરાદો માને છે કે જે તમે કરો એ શ્રેષ્ઠ છે. તમારું કામ મારા સમજી શકાય એમ નથી, પણ તમારું પ્રેમ મારો વિશ્વાસ છે. ભગવાન આશીર્વાદ આપે છે, હવે તું બીજાના જીવનમાં પણ પ્રકાશ ફેલાવ. તું મારી ઈચ્છાથી હવે સાચો દીવો બનવાનો છે. હરિદાસે હવે ગામમાં એક આશ્રમ શરૂ કર્યો. ત્યાં ન માત્ર રોટલી કપડાં મળે, પણ આશા, ભક્તિ અને શાંતિ મળે. દરેકને કહે, તમારું દુઃખ કેવું પણ હોય, બસ એટલું બોલો, ભગવાન જે કરે તે સારા માટે કરે છે. કેટલાય યુવાનો, દુઃખી સ્ત્રીઓ, વૃદ્ધો અને અંધારામાં ડૂબેલા લોકો ત્યાંથી પ્રકાશ લઈને નીકળતા. અને એક દિવસ હરિદાસ ચૂપચાપ ભજન ગાતા બેઠા હતા અને શાંતિથી આ જીવનમાંથી વિલીન થઈ ગયા. પણ પાછળ છોડી ગયા એક મંત્ર, એક આશા અને ભગવાન પર અવિચલ વિશ્વાસ. ભગવાન જે કરે તે સાક્ષાત સુખદ હોય છે, બસ આપણું મન એ સંજોગો સામે નમતું હોવું જોઈએ. તમારું જીવન પણ બદલાઈ શકે છે જ્યારે તમે દરેક વાતમાં ઈશ્વરનો હસ્ત લેશો. વિડિયો અંતે લખાવો, કોમેન્ટ કરો જય શ્રી હરિ અને શરૂ કરો નવા ભરોસાભર્યા જીવનની શરૂઆત. હરિદાસના આશ્રમમાં કામ કરતી એક યંગ છોકરી, નામ હતું ગૌરી. એ બાળપણમાં માતા પિતા ગુમાવી ચૂકી હતી, જીવનમાં દ્રષ્ટિ ગુમાવી ગઈ હતી. પણ હરિદાસના મંત્રથી, ભગવાન જે કરે તે સારા માટે કરે છે, એમાં ભરોસો પેદા થયો. દરરોજ ભજન ગાવા બેઠી અને પોતાની અંદરની શક્તિ શોધી કાઢી. એક દિવસ આશ્રમમાં મોટી યાત્રા યોજાઈ. ગૌરીએ માઇક પર ભક્તિ ગીત ગાવાનું નક્કી કર્યું. ભીડમાં ચાંપો થઈ ગયો, પણ એને બોલતા જવું હતું. એ બોલી, મારું જીવન અંધારું હતું, પણ હરિદાસ બાપુએ મને ભગવાનનો પ્રકાશ બતાવ્યો. હું આજે પણ કહું છું, જે થાય છે એ સારું જ થાય છે. ગૌરીની વાત સાંભળીને એક યુવાન નામે વિજય, જે આત્મહત્યાના વિચારોમાં હતો, આશ્રમમાં આવ્યો. એનો ધંધો બળીને ખાખ થઈ ગયો હતો. લગ્ન પણ તૂટી ગયા હતા. જીવન નિરર્થક લાગતું હતું. હરિદાસની એક જૂની વાત યાદ આવી, દુઃખ એ દવા છે જે આપણો આત્મા સાફ કરે છે.
વિજય થોડા દિવસ આશ્રમમાં રહ્યો, ધ્યાન શીખ્યો, ભજન માંડો. ધીરે જે કામ શરૂ કર્યું, હરિદાસની સંસ્થા માટે સ્ટેચ્યુ બનાવવાનું. એક મહિના પછી જ એક દાતા તે સ્ટેચ્યુ જોઈને તેને પોતાની આર્ટ ગેલેરીમાં કામ આપે છે. વિજય આજે ખુદ ભક્તિમાં જીવતો કલાકાર બની ગયો છે. હરિદાસ હવે ભૌતિક રીતે ન હતા, પણ તેમની ભક્તિની શક્તિ આજે જીવંત હતી. અનુક્રમણિકા. ગૌરીએ માતૃશક્તિનું સંચાલન શરૂ કર્યું. વિજયે કલાકાર યાત્રાઓથી ભક્તિની સેવા શરૂ કરી. બાળકો માટે ભક્તિ કથા શિબિર શરૂ થયું. દર અઠવાડિયે ભગવાન જે કરે તે સારું કરે છે ભજન કાર્યક્રમ થતો. આશ્રમ હવે એક એવું સ્થાન બની ગયું જ્યાં દુઃખીને આશા, તૂટેલાને શક્તિ અને ભટકેલાને દિશા મળી રહે. વિદ્યાર્થીઓ એક વખત પૂછે છે, હરિદાસ બાપુ ક્યારેય રડ્યા હતા? ગૌરી હસીને કહે, હા, એક વખત, જ્યારે એક દીકરીએ કહ્યું કે ભગવાન મને પસંદ નથી. હરિદાસ રડી પડ્યા અને કહ્યું, ભગવાન તને પસંદ કરે છે એ એટલું મોટું પ્રેમ છે કે તું સમજશે નહીં. આ અંતિમ શબ્દોએ આશ્રમમાં ભક્તિનો દીવો જાળવી રાખ્યો. હવે દરેક જણ પોતાના જીવનમાં બનેલ કડવાશ પર સ્મિત કરીને બોલે છે, ભગવાન જે કરે તે સારું કરે છે. તમારું જીવન પણ બદલાઈ શકે છે. બસ શ્રદ્ધા રાખો, સહન કરો અને ભગવાનના ભરોસે રહો. આજે કમેન્ટમાં લખો, હું માનું છું, ભગવાન જે કરે તે સારું કરે છે. જ્યારે ભરોસો અઢળક હોય ત્યારે ઈશ્વર ખુદ આગળ આવે છે. જીવનમાં બધું જ આપણા મગજ પ્રમાણે ના થાય, પણ ભગવાન ક્યારેય અમારા માટે ખોટું નહીં કરે. શ્રદ્ધા રાખો, સમય સારો આવશે નહીં, પણ સારો સમય ભગવાન લાવશે. અને યાદ રાખો, ભગવાન જે કરે એ આપણા સારા માટે જ કરે છે. જાય શમતી હોય એ દુઃખ હોય કે ઉઠતી હોય એ તકલીફ. એકવાર કહો, ભગવાન જે કરે તે સારું કરે છે અને શાંતિ અનુભવો. કોમેન્ટમાં લખો, જય શ્રી કૃષ્ણ અને શેર કરો એ વ્યક્તિ સાથે જે હાલ દુઃખમાંથી પસાર થઈ રહી છે. જો તમને આ વાર્તા હૃદયથી સ્પર્શી હોય તો ભાઈઓ બહેનો, એક લાઇક કરો, કોમેન્ટ કરો અને આપના Gujarati Dharm bhakti ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, કેમ કે અહીં તમે રોજ ભગવાનની વાતો, ભક્તિ અને જીવન બદલતા સચ્ચા બનાવો સાંભળશો. ઘંટડી દબાવો, જેથી જ્યારે પણ નવું દર્શન આવે એ પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ.